પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર ત્રેવીસો આગળ ત્રેવીસો એક હાલ મિત્રો ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 હાલો હારું ભાઈ ત્રેવીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ ચોવીસો પાંચ દસ પંદર પંદર ચોવીસ પંદર હજી કોઈ હોય તો ચોવીસ પંદર માં કયો ભાઈ. ચાલો હારામાં એક બે વૈસા હે.
જો મીડિયા આવી ગયું, મીડિયા લેવો બારોટ ને મીડિયા આવી ગયું. હરીફ હતો, કેમેરામાં કેદ થઈ ગયો.
એવરેજ મિત્રો બજાર ભાવ જોવા મળે છે. આમ તો ઠંડા છે તમામ બજાર ભાવ, ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. આ સારી ક્વોલિટી છે એટલે તેને લઈને આપણે ઘણા બધા ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે. એવરેજ બજાર ભાવ બધા ઠંડા છે એટલા માટે વરિયાળીમાં લાઈવ છે. વરિયાળી એટલા આપણે બતાવી છે કે વરિયાળી થોડીક આમ તો આશરે છે ને આઠ દસ હજાર જેવી મણ જેવી વરિયાળી આવતી હોય છે. ધીમે ધીમે વધારે ઓછી થતી હોય જેવી સિઝન પ્રમાણે. હવે સિઝન ઓછી અને આ ખાસ એટલા માટે આપણે બતાવ્યું કે સારી ક્વોલિટીમાં કદાચ આટલા આટલા વિસ્તારમાં જોવા મળે છે ચોવીસો ને પંદર રૂપિયામાં, અને ક્વોલિટી વાઇઝ એટલા માટે થતી હોય છે ને એને લઈને મિત્રો બજાર ભાવને લઈને પણ ઘણી વાર હોય છે. આપણે બાજુમાં જોઈ લઈએ
એ બારોટ તો મને આ કઈ વાંધો નહીં, હલો ચૌદસો પાંચ પંદર આમ કોઈ મતલબ નથી, બાકી હરીફ હોય તો લઈ આવે.
એટલે આ બે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. જો આના મિત્રો ચોવીસો ને પંદર રૂપિયા અને આ બાજુમાં હાથમાં છે એને મિત્રો છે ને આ બાજુના હાથમાં એને ચૌદસોની આજુબાજુ પણ લેવલ જોવા મળે, એટલે એક હજાર રૂપિયાનો ડિફરન્સ જોવા મળે. એનો બજાર ભાવ નથી થયો પણ ટૂંકમાં હરીફ વગરની ટૂંકમાં એવરેજ એવી જોવા મળે છે. એટલે બે વચ્ચે હજાર રૂપિયાનો ડિફરન્સનો ભાવ ફેર હાલે. એટલે કોકને એમ થાય કે ભાઈ તમે હરાજી બતાવો છો ચૌદસો રૂપિયાવાળી છે અને ચોવીસો રૂપિયાવાળી છે, એટલે બતાવવાનું કારણ એ જ છે. ખાસ કરીને મિત્રો ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે, જે તે લાઈન ક્વોલિટીને લઈને આપણે લાઈવ બતાવતા હોય છે ત્યારે.
તને એમ થાય ને મને ગરી ગયું મારા.
હાલ સત્તરસો જો હાલો.
એ આના હારે હારે તોલ પર સત્તરસો ના પાકા
હાલો સત્તરસો.
તારા કર્યા હો મેં.
હાલે સત્તરસો એક હરીફ થઈ જાઓ.
બે કરો.
સત્તરસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ સત્તર પાંત્રીસ હવા સત્તર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ પાંઠ સત્તર પાંસઠ સત્તર પાસઠ પાસઠમાં કરજો ભાઈ નર નારાયણ.
સત્તરસોમાં પાસઠમાં મિત્રો વરિયાળી જાય છે. ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છે ને ઝડપથી શેર કરો એટલે અન્ય મિત્રોને પણ માહિતી આવે કે અન્ય ખેડૂત મિત્રોને ખ્યાલ આવે શું છે હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, શું છે સ્થિતિ તેને લઈને.
ચોખ્ખી ચોખ્ખી એકદમ. હાલો સોળસો ચૌદસો કેમાં હે આ વાલા? ચૌદસો રૂપિયા વાલા, ચૌદસો પાકા, ચૌદસો આગળ બોલો ભાઈ. હાલો હાલો ચૌદસો એક હાલે ચૌદસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું પંદરસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ પંદર પાંત્રીસ પંદર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પંચાવન એંસી પંચાવન નેવું પંચાવન સોળસો સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સોળસો ને ચાલીસ સોળ ચાલીસ ચાલીસમાં કરજો ભાઈ એલ એન ટી.
જે આપણે ચોવીસોનું મિત્રો જોઈએ હતી ને ચોવીસો વાળી જોઈ હતી, આ થોડીક વરિયાળી તો સારી પરંતુ થોડી તાપના લીધે ફટોર જોવા મળે. આ સોળસોની આજુબાજુના બજાર ભાવની છે મિત્રો. ખેડૂત મિત્રો જોઈ રહ્યા સોળસો ને ચાલીસ એટલે એવરેજ બજાર મેં કહ્યું એમ કે હજાર રૂપિયા ફેરમાં ચાલી રહ્યું છે. અને એના લઈને ખાસ તો ખેડૂતો જોઈ રહ્યા છે, વેપારીઓ પણ ઘણા બધા જોવે છે. તો તમામ મિત્રો કોમેન્ટ્સ કરશો એટલે ખ્યાલ આવે ને ખેડૂતો જ્યાં જ્યાંથી જોઈ રહ્યા હોય ત્યાંથી આવો જે ઢગલો હોય ને ક્વોલિટી વાઇઝ ગ્રીનરી આવી, શાઇનિંગ આવી હોય એના બજાર ભાવ મેં જોયો ને આગળથી તમે, એટલે એ ચોવીસોની આજુબાજુ મિત્રો વેપાર થાય છે, ચોવીસોની આજુબાજુ. અને જે મેં કહ્યું એમ વેપારમાં ચૌદસોની પણ થાય છે. ક્વોલિટી વાઇઝ બજાર ભાવને લઈને સ્થિતિ શું છે, ખેડૂતો શું કહી રહ્યા છે, આજુબાજુ તમારે વરિયાળી છે કેમ છે, તમારા યાર્ડમાં કેટલી વરિયાળી આવે છે, તમારા તાલુકા સેન્ટરમાં કે આજુબાજુના વિસ્તારમાં વરિયાળીની ખેતીને લઈને શું છે, હવામાનને લઈને શું છે, બધી કોમેન્ટ્સ જણાવજો. પરંતુ તમે જ્યાંથી જોવો છો ને મિત્રો ત્યાં જ દરરોજ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જોવા મળે છે. હળવદ આજુબાજુ, હળવદની આજુબાજુ બનતી જિલ્લામાં બનતી ઘટના હોય, મોરબી જિલ્લામાં કે રાજ્યમાં કે દેશની બનતી ઘટનાઓ આ પ્લેટફોર્મ પર જોવા મળે છે. એટલે હજુ સુધી આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કરી સૌથી પહેલાં ખેડૂત મિત્રો એ કરો, જેથી કરીને આવા જ અવનવા સમાચારો તમને મળતા રહે. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન. હાલો.